Hello friends, welcome back to my YouTube channel. SIR 2025 મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંગે તમારા જે દરેક પ્રશ્નો છે તેના સરળ જવાબ અહીં તમને મળી રહેશે. SIR 2025 special intensive revision, તેની સમય મર્યાદા 4/11/2025થી તારીખ 4/12/2025 સુધીની રહેશે. તેનું ગણતરી ફોર્મ કેવી રીતે ભરવું, category A, B, C, D, E અને એફ, તેની સંપૂર્ણ અને સાચી માહિતી જે છે તેનો મેં એક વીડિયો અપલોડ કરેલો છે, જે તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને કમેન્ટ બોક્સમાંથી મળી રહેશે. શું વર્ષ 2002ની મતદાર યાદી ઓનલાઈન મળી શકે? જવાબ: હા, 2002ની મતદાર યાદી તમે voters.eci.gov.in અથવા erms.gujarat.gov.in website પરથી જોઈ શકો છો. મારી પાસે વર્ષ 2002નું જૂનું મતદાર કાર્ડ છે, એ માન્ય છે? જવાબ: હા, જૂનું કાર્ડ જે છે તે માન્ય છે, પણ જો મતદાર યાદીમાં નામ ન હોય તો તમને ફોર્મ ભરવું પડશે. ત્યાર પછી જોઈ લઈએ, ઘરમાં જૂનું કાર્ડ હોય પણ એની નકલ ન મળે તો શું કરવું? ચિંતા નથી, તમારું નામ મતદાર યાદીમાં શોધો. જો નામ હોય તો તમે ફરી કાર્ડ મેળવી શકો છો અને જો નામ ન હોય તો તમારે ફોર્મ નંબર 6 ભરવું પડશે. ત્યાર પછી જોઈ લઈએ, ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ભૂલ થાય તો શું? જવાબ છે, તમારા બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર તમને મદદ કરશે. તમે એ ફોર્મ બીએલઓ પાસે પણ સુધારી શકો છો. ત્યાર પછી જોઈ લઈએ, ડુપ્લિકેટ કાર્ડ બનાવવા શું કરવું પડે? જવાબ છે, જો કાર્ડ ગુમ થયું હોય તો તમે બીએલઓને જાણ કરો, તેઓ તમને જરૂરી ફોર્મ આપશે. ત્યાર પછીનો જોઈ લઈએ સવાલ, શું નવા ફોર્મ સાથે જૂના કાર્ડની નકલ જોડવી પડે? જવાબ છે, નહીં. જો જૂનું કાર્ડ ગુમ થયું હોય તો તેની નકલ જરૂરી નથી. મતદાર યાદીમાં નામ જોઈને તમે ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી જોઈએ, ઘર પરિવારમાં ઝઘડા હોય અને પુરાવા ના આપે તો શું કરવાનું? તેનો જવાબ છે, 2002માં માતા પિતા કે દાદા દાદી ક્યાં વસવાટ કરતા અને ક્યાં મતદાન કરતા હતા તેની વિગત યાદ હોય તો ઓનલાઈન ચૂંટણી પંચની વેબસાઇટ પરથી નંબર જોઈ શકો છો. ફોર્મ ભરતા આવડતું ના હોય તો શું કરવાનું? હાલ બીએલઓ ફોર્મ વિતરણની કામગીરી કરી રહ્યા છે. આ પછી ફોર્મ ભરાવવામાં મદદ કરવા બીએલઓને સૂચના અપાઈ છે. જો ના ફાવે તો બીએલઓની મદદથી ફોર્મ ભરી લેવું. ત્યાર પછીનો સવાલ જોઈ લઈએ, ફોર્મ ભરીને અત્યારે સાથે કોઈ પુરાવા આપવાના છે? જવાબ: હાલ કોઈ પુરાવા આપવાના નથી. પુરાવા માટે સંબંધિત મતદારોને 4 ડિસેમ્બર બાદ તક મળશે. ત્યાર પછીનો સવાલ જોઈ લઈએ, શું SIR 2025 ફોર્મ ભરવું દરેક મતદારને ફરજિયાત છે? હા, મતદાર યાદી સુધારણા એ રાષ્ટ્રીય કામગીરી હોય દરેક ભારતીય નાગરિકોએ સહયોગ આપવો એ આપણી મૂળભૂત ફરજ છે.
જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.